જૂનાગઢમાં આવેલા કેશોદ શહેરમાં મોટા ભાગના રસ્તાઓ પર મસમોટા ખાડાઓ પડી ગયા છે, ત્યારે લોકોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. જૂનાગઢના કેશોદમાં વરસાદના કારણે અનેક વિસ્તારોમાં રસ્તાઓમાં મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. બીજી તરફ અમુક જગ્યાએ ચોમાસા પહેલા ડામર નાખી રસ્તાઓ બનાવાયા હતા, તે પણ હાલમાં ધોવાઈ ગયા છે, ખાડાઓ પડી ગયા છે. ત્યારે હાલ તો શહેરીજનો આવા રોડ રસ્તા કઈ જગ્યાએથી વાહન ચલાવવું તે માર્ગ ગોતી ધીમે ધીમે પોતાના વાહનો ચલાવી રહ્યા છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.